હાલો પાડો એમ કે હાલો વાંધો નહીં.
એનું પાકીટ છે વિશુ.
આમાં મારા પૈસાની લોકેશન આવે છે.
નહીં, ઓલો બીમે કરી નાખ્યો હોત ને તો બીમે ભેગા ભેગ ભરાઈ જાત ને એમ.
આમાં જીપીએસ મેં લગાડ્યું.
રીના અને વિશુ બે જાય છે રાખડી લેવા.
રાખડી લેવા રીનાબેન ના ભાભી.
રીનાને બે રાખડી લેવાની બાકી રહી ગઈ છે.
ત્રણ ભાભી છે તો ત્રણ ભાભી રાખડી.
ત્રણ ભાભી હારું ને ભાઈ હારું રાખડી એમ ને?
હા.
હાલે વિશુ.
રીનાબેન અહીંથી રાખડી લેશે, ગમે તો અહીંથી લેશે, બાકી આગળથી લઈ લેશો અમે. એ ફોટો મસ્ત આવે છે. એમ જ રહે, એમ જ રહે, એમ જ રહે. ગમે છે કોઈ?
આ તો જાણે બુટી ન રાખી દીધી.
<laughs> ગોટિયા. આ તો આપણે ખબર છે ઢીંગલી તમે બનાવતા એવી છે. અહીંયા છે બીનાબેન. હા જો. આ પેરિસ વાળી જો નહીં ગમી તો આગળ જાય છે ગાડી છે ને અહીં. આ રાખડી ગમી છે રીનાબેનને, પેક કરી લીધી છે. રાખડી લે, વાતો કેવી કરે છે? હા, એમ સારી છે.
અને વિશુ બે આવી ગયા,
ઓલું આપણું વસ્તુ તો લઈ લે.
બે ભાઈઓ આવી ગયા છે રાખડીઓ લઈ.
ચિંટુ હાટુ એક સરપ્રાઈઝ લીધી છે અમે.
રાખડીઓ લીધી છે બધા ભાઈઓ સારું થઈને રીનાએ. અને આ બીજી છે ને એ ભાભી રાખડી છે કારીના. અને બીજું હું મેગી લઈ આવ્યો. જો રીના જ્યારે આવે ને ત્યારે મેગી આવે જ છે. રીના પપ્પા ખીચા હો તારે.
રીનાબેન લીધું, રીનાબેન.
શું ચમકો તો ક્યારે રાખડી બાંધવાની છે? બાંધી દો રાખડી.
ક્યારે બાંધવા જાવ? કાલે ક્યારે?
લઈ લે રીના, હવે તારું છે ખજાનો ખાવાનું.
હું જાઉં, જીમમાં જાઉં છું.
તું ક્યારે આવીશ? ત્યારે બનાવીએ.
8 8
8 વાગે ઠેર ના, આજે ઓલી બિરયાની બનાવવાની છે મારી બેન.
તો રાતે બનાવશું.
કાલે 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 બનાવજે.
કાલે.
મમ્મી, દૂધ દો જલ્દી.
કાલે તું કાંઈક ઉપમા બનાવવાની છે ને?
કાલે?
હા, કાલે બધી વસ્તુ બનશે. રીના એક વાનગી બનાવવાની છે. મને કે મમ્મી તમે બે દી પોરો ખાઓ.
કોણ બોલે છે?
હાલ ભાઈ તું જવા દે તારે, હાલો મોડું થાય છે તારે. એ રીનાને તો ફોન હિરલ ફૂઈને કર્યો લાગે છે. રીના અત્યારે આ કબાટ ખોલીને ઊભી છે અને એમાં નકરા ગલુના ટેડી બિયર છે. અડધા તો મેં કાઢીને મૂકી દીધા છે, બહુ જ વધી ગયા હતા.
આ મારે લઈ જવાનું છે એમ.
તને ગમે છે એ રીના? એવડું કે જ ગમે છે તને બા?
હા હા.
રક્ષાબંધનમાં દે દે.
ઓકે, thank you Chintu.
રક્ષાબંધનમાં ગિફ્ટ આપે છે એમ ને? રીનાને હોતા રીનાને અને મારા ચિંટુને બેયને રમકડા બહુ ગમે છે. નાના નાના બચ્ચા કે મોટા રમકડા રીનાને.
હવે મને નથી ગમતા.
હે?
હવે નથી ગમતા.
હું
ઢીંગલા.
નથી ગમતા? તો નાનું બાળ ક્યાં ગયું? એ નહીં ગમે ને?
ઈ ગમે છે.
એ એક ગમે છે.
હવે મારે આ લઈ જવાનું.
હું ને પપ્પા આવ્યા છે સોડા પીવા અત્યારે. કામ પપ્પાના કામ પૂરું થઈ ગયું, અહીં કામ હતું પપ્પાના, અને હવે સોડા પીવા આવ્યા છે. મમ્મીને ખબર નથી. વીડિયો જોયો તેમ કે એકલા એકલા પીવું છું કાં.
કઈ છે દુકાન? ચામુંડા સોડા શોપ. કે જય છે જયંત.
રીના મેગી બનાવીને આવી છે.
આ તાર ચમચી.
વિશુ ઉઠ્યો છે અત્યારે અને અમારી રીનાએ મેગી બનાવી છે, પણ થોડીક મોળી છે. અને વિશુને પટુ જ્યારે બનાવે ને તો ફૂલ તીખી હોય છે, એટલે એ બેને થોડીક મોળી લાગે છે. અને રીનાને તો બરોબર લાગે છે. રીના તીખું નથી ખાતી ને એટલે આટલી બની છે ને તો એ રીનાને તીખી લાગતી.
હાલે.
તો વિશુ ઉઠીને આવી ગયો છે અને વિશુ હે, હા, ઉઠતા ભેળી મેગી.
ઉઠતા પેટ મેગી.
હું હજી દરવાજો બંધ કરીને આવીને કોણ આવ્યું છે?
કોઈ નથી.
એવું લાગ્યું મને. રીના, તને જ ભાવે છે કે તીખી લાગે છે? એમાં <laughs> કે બિચારીએ બનાવી દીધી એમ કે
લોંદા જેવી બનાવી છે.
કેમ લોંદા છે?
ક્યારનો તને અવાજ કરતી હતી. તો વિયો જાય.
તો અમે જઈએ છીએ બધી ખરીદી કરવા. કાલે રક્ષાબંધન છે ને.
રીના તૈયાર થાય મારું ને.
આ ફોનમાં જોઈ. ચાલો તો અમે જઈએ. ફૂલ ટ્રાફિક છે. બધાને અમે વ્લોગ કેમ ખોલવો? તો ફૂલ ટ્રાફિક છે ને ક્યાંય મળતી જ નથી રિંગ્સ. એક જગ્યાએ મળી હવે.
જોઈએ છે.
હજી તો જોઈ જ છે, હજી મળી ને.
આમ તો જો આજે આ રિંગ છે કઈ.
ગાઈસ, તો અમે ગયા હતા પણ વીંટી તો મળી નહીં, કેમ કે બધી વીંટી અંદર દુકાનની અંદર હા હે ને હંતાડી દીધી હતી, રાખડીયું જ હતી.
એને હાચવીને હાચવીને જેટલી રાખડી મળે ને એટલી દઈ જ દેવી.
<laughs> તો એ હા, તો એ બધી રાખડી જ આગળ રાખી, રિંગ ને બધું અંદર ખોખામાં હતું. તો એ કે હવે ખોખામાંથી ન કાઢીએ, તો પછી અમે પર્સ લઈ લીધું નાનકડું.
કીટી બસ ગમશે તો રાખી નકર ચૂચું.
ચાલો તો હવે ઘરે જઈએ.
એ પડીકા લઈ લે લે.
ના બાપા.
લઈ લે ને.
તો છોકરાઓ અત્યારે મેગી ખાધી થોડીક વારથી, તો અત્યારે
એક્સરસાઇઝ જીમમાં જાય.
ભાઈ રવિવાર છે તો રજા હોય તો કઈક પુશઅપ તો કરું ને, જે ખાતું હોય એ તો કરું ને.
જીમમાં રજા હોય રવિવાર?
હા, રવિવાર રજા હોય છે અહીંયા.
એવું થોડું હોય.
વિશુ એક બે વાર ગયો ને ઘેરે ખબર યાદ નહોતું, બે વાર તો ન્યા લગી જઈ આવે ત્યાંથી પાછી.
ખાલી ખોટા દાંત કાઢે છે હવે.
ટાઈમ છે.
જો ખોટે ખોટા.
ટાઈમ મમ્મી એને ભૂલાઈ ગયું.
ના ના, રવિવાર તો એને યાદ નહોતું. પછી એક વાર રવિવાર
કોઈ ફોન તો કઈ.
ગુંડું ને કાલે વિશુ વહેલા તૈયાર થઈ જશો, નાની કેરી જાણા હે. ભાત ખાઈને નવરા થઈ જાવ એટલે રસોઈ, આ રસોઈ બની ગઈ છે, તો ખાવાનું તો તમારે કાંઈ છે નહીં. ભાત ખાઈ લઈ પડી એટલે પૂરું.